યોગ ગુરુ સ્વામી રામદેવને ફરી એકવાર સુપ્રીમ કોર્ટ તરફથી ઝટકો લાગ્યો છે. હવે તેમની યોગ શિબિરો સર્વિસ ટેક્સના દાયરામાં આવી ગઈ છે, કે જેથી સ્વામી રામદેવની યોગ શિબિરોનું આયોજન કરતી સંસ્થા પતંજલિ યોગપીઠ ટ્રસ્ટે હવે સર્વિસ ટેક્સ ચૂકવવો પડશે. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ અભય એમ ઓક અને જસ્ટિસ ઉજ્જવલ ભુઈયાની ખંડપીઠે આ સંબંધમાં સર્વિસ ટેક્સ એપેલેટ ટ્રિબ્યુનલના નિર્ણયને યથાવત રાખ્યો છે. સર્વિસ ટેક્સ એપેલેટ ટ્રિબ્યુનલે તેના ચુકાદામાં પતંજલિ યોગપીઠ ટ્રસ્ટને રહેણાંક અને બિન રહેણાંક બંને યોગ શિબિરોનું આયોજન કરવા માટે સર્વિસ ટેક્સની ચૂકવણી ફરજિયાત કરવા માટે જણાવ્યું હતું. મહત્વનું છે કે પતંજલિ યોગપીઠ ટ્રસ્ટ સ્વામી રામદેવના યોગ શિબિરોમાં લોકો પાસેથી પ્રવેશ ફી વસૂલે છે, કે જેથી કોર્ટમાં પતંજલિ યોગપીઠ ટ્રસ્ટની અપીલ નકારવામાં આવી હતી. આ સાથે કોર્ટે કસ્ટમ ડ્યુટી, એક્સાઇઝ ડ્યુટી અને સર્વિસ ટેક્સ એપેલેટ ટ્રિબ્યુનલની અલ્હાબાદ બેન્ચે પાંચ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજના આદેશમાં દખલ કરવાનો ઇનકાર કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.